સૃષ્ટિના આરંભમાં સંપૂર્ણ ભૂતો જેમનાથી પ્રગટ થઈને પ્રતીતિના વિષય બને છે, સ્થિતિકાળમાં જેમનામાં સ્થિત રહે છે અને પ્રલયકાળ આવતા જેમનામાં લીન થઈ જાય છે, તે સત્ય સ્વરૂપ પરમાત્માને નમસ્કાર છે. જ્ઞાતા જ્ઞાન અને જ્ઞેય, દ્રષ્ટા દર્શન અને દ્રશ્ય તથા કર્તા કારણ અને ક્રિયા, આ બધાનો જેમનાથી આવિર્ભાવ થાય છે તે જ્ઞાન સ્વરૂપ પરમાત્માને નમસ્કાર છે. જેમનાથી સ્વર્ગ અને પૃથ્વી વગેરે બધા લોકમાં આનંદરૂપી જળકણો સ્ફુરિત થાય છે, પ્રાણીઓના અનુભવમાં આવે છે તથા જે સમસ્ત જીવોના જીવનના આધાર છે, તે પૂર્ણ ચિન્મય આનંદના મહાસાગરરૂપ પરબ્રહ્મ પરમાત્માને નમસ્કાર છે. પૂર્વકાળમાં સુતીક્ષ્ણ નામે પ્રસિદ્ધ કોઈ બ્રાહ્મણ હતા, જેમના મનમાં સંશય છવાઈ ગયો હતો. તેથી તેમણે મહર્ષિ અગસ્ત્યના આશ્રમમાં જઈને તે મહામુનિને આદરપૂર્વક પૂછ્યું, હે ભગવન, તમે ધર્મના તત્વના તત્વને જાણો છો. તમને તમામ શાસ્ત્રોના સિદ્ધાંતોનું સુનિશ્ચિત જ્ઞાન છે. મારા હૃદયમાં એક મોટો સંદેહ છે, તમે તેનું સમાધાન કરવાની કૃપા કરો. મોક્ષનું સાધન કર્મ છે કે જ્ઞાન છે અથવા બંને છે? આ ત્રણેયમાંથી કોઈ એકનો નિશ્ચય કરીને જે ખરેખર મોક્ષનું સાધન હોય તેનું પ્રતિપાદન કરવા વિનંતી છે. અગસ્ત્યજીએ કહ્યું, હે બ્રહ્મન, જેમ બંને પાંખોથી પક્ષીનું આકાશમાં ઉડવું સંભવ બને છે, તે જ પ્રમાણે જ્ઞાન અને નિષ્કામ કર્મ બંનેથી જ પરમપદની પ્રાપ્તિ થાય છે.
આ સંદર્ભમાં એક પ્રાચીન ઇતિહાસ છે, જેનું હું તમારી સમક્ષ વર્ણન કરું છું. પૂર્વકાળની વાત છે. કારણ્ય નામે પ્રસિદ્ધ એક બ્રાહ્મણ હતા, જેઓ અગ્નિવેશ્યના પુત્ર હતા. તેમણે સંપૂર્ણ વેદોનું અધ્યયન કર્યું હતું તથા તેઓ વેદ વેદાંગોના પારંગત વિદ્વાન હતા. ગુરુને ત્યાંથી વિદ્યા પ્રાપ્ત કરીને પોતાના ઘેર પાછા ફર્યા બાદ તેઓ સંધ્યા વંદન વગેરે કોઈ પણ કર્મ કર્યા વિના સુપાચુપ બેસી રહેવા લાગ્યા. તેમના મનમાં સંશય ભરાયેલો હતો. પિતા અગ્નિવેશ્યએ જોયું કે મારો પુત્ર શાસ્ત્રોક્ત કર્મોનો પરિત્યાગ કરીને નિંદનીય બની ગયો છે, ત્યારે તેઓ તેના હિત માટે આ પ્રમાણે કહે છે, હે પુત્ર, શી વાત છે? તમે તમારા કર્તવ્ય કર્મોનું પાલન કેમ કરતા નથી? જણાવો તો ખરા. જો સત્કર્મોનું અનુષ્ઠાન નહીં કરો તો તમને પરમ સિદ્ધિ કઈ રીતે પ્રાપ્ત થશે? તમે તો આ કર્તવ્ય કર્મથી નિવૃત્ત થઈ રહ્યા છો, તેનું શું કારણ છે એ મને જણાવો. કારણ્ય કહે છે, હે પિતાશ્રી, આજીવન અગ્નિહોત્ર અને દરરોજ સંધ્યાપાસના કરવી, આ પ્રવૃત્તિરૂપી ધર્મનું શ્રુતિ અને સ્મૃતિએ વિધાન અથવા પ્રતિપાદન કર્યું છે. સાથે સાથે એક બીજી શ્રુતિ પણ છે, જેના અનુસાર ન ધનથી, ન કર્મથી અને ન સંતાન પેદા કરવાથી પણ મોક્ષ પ્રાપ્ત થાય છે. મુખ્ય મુખ્ય યતિઓએ એકમાત્ર ત્યાગથી જ અમૃત સ્વરૂપ મોક્ષ સુખનો અનુભવ કર્યો છે. હે પૂજ્ય પિતાશ્રી, આ બે પ્રકારની શ્રુતિઓમાંથી મારે કોના આદેશનું પાલન કરવું જોઈએ? આ સંશયમાં પડીને હું કર્મ પ્રત્યે ઉદાસીન થઈ ગયો છું.
અગસ્ત્ય કહે છે, હે તાત સુતીક્ષ્ણ, પિતાને આમ કહીને તે બ્રાહ્મણ કારણ્ય ચૂપ થઈ ગયા. પુત્રને આ રીતે કર્મ પ્રત્યે ઉદાસીન જોઈને પિતાએ ફરી તેને કહ્યું, હે પુત્ર, હું તમને એક કથા કહું છું, તે સાંભળો અને તેના સંપૂર્ણ તાત્પર્યનો પોતાના હૃદયમાં નિશ્ચય કરી લીધા પછી તમારી જેવી ઈચ્છા હોય તેમ કરો. સુરસી નામે પ્રસિદ્ધ દેવલોકની એક સ્ત્રી હતી, જે અપ્સરાઓમાં શ્રેષ્ઠ ગણાતી હતી. એક દિવસ તે મયુરોના ટોળાથી ઘેરાયેલા હિમાલયના એક શિખર પર બેઠી હતી. તે સમયે તેણે અંતરિક્ષમાં ઇન્દ્રના એક દૂતને ક્યાંક જતો જોયો. તેને જોઈને અપ્સરાઓમાં શ્રેષ્ઠ મહાભાગા સુરસીએ પૂછ્યું, હે મહાભાગ દેવદૂત, તમે ક્યાંથી આવી રહ્યા છો અને અત્યારે ક્યાં જઈ રહ્યા છો? આ બધું કૃપા કરીને મને જણાવો. દેવદૂત કહે છે, હે ભદ્રે, સાંભળો. જે વૃત્તાંત જે રીતે બન્યું છે તે બધું હું તમને વિસ્તારથી જણાવી રહ્યો છું. હે સુંદર ભ્રુકુટીવાળી સુંદરી, ધર્માત્મા રાજા અરિષ્ટનેમિ પોતાના પુત્રને રાજ્ય આપીને પોતે વિતરાગ થઈને તપસ્યા માટે વનમાં ચાલ્યા ગયા અને હવે ગંધમાદન પર્વત પર તેઓ તપસ્યા કરી રહ્યા છે. ત્યાં વનમાં તેમણે જેવી કઠોર તપસ્યા શરૂ કરી, તુરત જ દેવરાજ ઇન્દ્રએ મને આદેશ આપ્યો, હે દૂત, તમે આ વિમાન લઈને શીઘ્ર ત્યાં જાઓ. આ વિમાનમાં અપ્સરાઓના સમુદાયને પણ સાથે લઈ જાઓ. વિવિધ પ્રકારના વાજિંત્રો આની શોભામાં વૃદ્ધિ કરતા રહે. ગંધર્વો, સિદ્ધો, યક્ષો અને કિન્નરો આદિથી પણ આ વિમાન સુશોભિત હોવું જોઈએ. આમાં તાલ, વેણુ અને મુદગ વગેરે પણ મૂકી દો. આ પ્રમાણે વિવિધ પ્રકારના વૃક્ષોથી ભરપૂર સુંદર ગંધમાદન પર્વત પર પહોંચીને તમે રાજા અરિષ્ટનેમીને આ વિમાનમાં ચડાવી દો અને તેમને સ્વર્ગનું સુખ ભોગવવા માટે અમરાવતી નગરીમાં લઈ જાઓ. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.